અક્ષરધામના અધિપતિ એવા હરિકૃષ્ણ મહારાજને ઘણી ખમ્મા. હે હરિકૃષ્ણ મહારાજ, અમને પણ ધામમાં વાસ આપજો. એવા સત્કાર્ય અમારા હાથથી કરાવજો કે અમે અક્ષરધામના અધિકારી બનીએ. ઘણાએ મને પૂછ્યું કે તમે વારે વારે અક્ષરધામની કેમ વાત કરો છો? ત્યારે મેં એને કીધું કે કોઈને ફર્નિચર કરાવવાનું હોય ને નવું, તો ત્યારે એની નજરમાં એ જ હોય કે આવું ફર્નિચર કરાવીએ, આવું કરીએ. જ્યારે કોઈને નવો કલર કરાવવાનો હોય તો ત્યારે એ જ્યારે કંઈ પણ જગ્યાએ બહાર જાય તો એ એ જ જોયા કરે કે આવો કલર કરીએ તો સારો લાગશે, આવો સારો લાગશે. એટલે લાઈફમાં ક્યારેક જેને જે વસ્તુનો ધ્યેય હોય ને એના વિઝન એ જ હોય. એમ અમારો ધ્યેય અક્ષરધામમાં સ્થાયી થવાનો છે, અક્ષરધામમાં જઈને નિવાસ કરવાનો છે. તો અત્યારથી અમારી વિઝન એ જ છે કે અક્ષરધામમાં કેમ પહોંચી જઈએ, અક્ષરધામ કેવી રીતે મળે, શું શું એવું સત્કાર્ય કરીએ, શું એવી ભજન ભક્તિ કરી લઈએ કે બસ અંત સમો આવે એટલે સીધો અક્ષરધામ. પછી આ જીવાત્મા ક્યાંય અટકવો ન જોઈએ. હા, ભવસાગર ભમતા હતા ત્યારે મનુષ્ય દેહ નહોતો કે આપણે નિર્ણય લઈ શકીએ કે હવે શું કરવું, પણ મનુષ્ય દેહ પછી તો નિર્ણય લઈ શકો છો કે હવે ધામ પરમેનન્ટ જોઈએ છે, તો ધામમાં જવું છે તો ધામની તૈયારી તો જોશે ને. એટલે હરેક વાતમાં ધામનું અનુસંધાન રાખવું.